નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર પચીસની વૃશ્વિક રાશિ વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તમને સચોટ માહિતી મળશે. આવતા વર્ષ માટે દરેકની ઈચ્છા હોય છે કે તેઓ જાણે કે તે વર્ષ તેમના માટે કેવું રહેશે. વર્ષ બે હજાર પચીસમાં જ્યારે શનિ પણ પરિવર્તન કરશે, રાહુ કેતુ પણ પરિવર્તન કરશે અને તમારા બીજા ભાવમાં છે સૂર્ય અને તમારા ચોથા ભાવમાં છે શુક્ર, જે શનિ સાથે સ્થિત છે. શુક્ર તમારા પાંચમા ભાવમાં છે, રાહુ તમારા સાતમા ભાવમાં છે અને ગુરુ તમારા ત્રીજા ભાવમાં છે. હવે જોઈએ કે દેવગુરુ બૃહસ્પતિ તમને આ વર્ષમાં શુભ ફળ આપશે. વર્ષ બે હજાર પચીસમાં તેમની સ્થિતિમાં પરિવર્તન થશે. બૃહસ્પતિ તમારા સાતમ ઘરમાં છે અને તેઓ પંદર મેના રોજ તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. સાતમા ભાવમાં બૃહસ્પતિની સ્થિતિ ખૂબ જ સારું ફળ આપે છે, કારણ કે સાતમો ભાવ કેન્દ્રમાં આવે છે અને તે બૃહસ્પતિ માટે શુભ સ્થાન છે. પંદર મે પહેલા ગુરુ તમને કેટલીક સિદ્ધિઓ આપી શકે છે. તમે ટીચિંગ, કમ્યુનિકેશન અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રમાં કામ કરો છો ત્યાં તમને સારી વૃદ્ધિ મળી શકે છે. તમે કાઉન્સેલિંગ સાથે જોડાયેલી કોઈ નવી નોકરી પણ મેળવી શકો છો અથવા આ ક્ષેત્રમાં આગળ વધવાની તક મળે છે. પ્રેમ સંબંધોના મામલામાં જો તમે વૃશ્ચિક રાશિના વ્યક્તિ છો અને લવ મેરેજ કરવા ઈચ્છો છો તો પંદર મે પહેલા આ પ્રક્રિયા શરૂ કરવી શ્રેષ્ઠ રહેશે. તે સમય તમારા માટે ખાસ છે, કારણ કે બૃહસ્પતિ સાતમા ભાવમાં છે અને તે તમારા માટે શુભ ફળ આપશે. પંદર મે પછી જ્યારે ગુરુ આઠમા ભાવમાં જશે તો તે તદ્દન અલગ ફળ આપશે, જે હું આગળ સમજાવીશ. સાતમા ભાવમાં બૃહસ્પતિ તમારા પ્રથમ, ત્રણ અને અગિયારમા ભાવને જોવે છે. પંદર મે પહેલા જો તમારી કોઈ ઈચ્છા છે, કોઈ નવું કામ શરૂ કરવું છે અથવા કોઈ નવો પ્રોજેક્ટ ખરીદવો છે તો તે તમારા સપનાને પૂર્ણ કરવામાં મદદરૂપ બનશે. તેમના ત્રીજા ઘરના દ્રષ્ટિકોણથી ડિજિટલ પ્લેટફોર્મ અને ઓનલાઈન ક્ષેત્રોમાં તમારી વધારે પ્રવૃત્તિ રહેશે. આ સમયગાળામાં તમે વધુ ઇન્વોલ્વ થશો.
ખાસ કરીને અઢાર મે પહેલા આ દરમિયાન તમારું ધ્યાન પણ વધારે રહેશે અને તમે પ્રેક્ટિકલ દૃષ્ટિકોણ રાખશો. પણ પંદર મે પછી ગુરુ તમારી કુંડળીના આઠમા ઘરમાં પ્રવેશ કરશે. આઠમો ભાવ કુંડળીમાં સારી સ્થિતિમાં ગણાતું નથી. આ કારણે તમે પ્રેમ સંબંધોમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારા સંબંધો પર ખાસ ધ્યાન આપવો પડશે અને તેમના પર કામ કરવું પડશે. તમે જો અભ્યાસ અથવા કાર્યમાં વ્યસ્ત છો તો તમારે તમારું ધ્યાન મૂલ્યવાન લક્ષ્ય પર કેન્દ્રિત રાખવું પડશે. આઠમા ઘરમાં ગુરુનું સ્થાન તમારા મનને ભટકાવી શકે છે, જેથી તમારે તમારું ધ્યાન સ્ટેબલ રાખવું જરૂરી છે. જેમ કે દાંત સંબંધિત સમસ્યાઓ, પરિવારજનો સાથે નિરર્થક તર્ક વિતર્ક અથવા પોતાને સર્વોચ્ચ માનવાની માનસિકતા. તમારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. પરંતુ આઠમા ઘરમાં ગુરુની દ્રષ્ટિ તમારા બારમા ઘરને પણ જોશે. આ દ્રષ્ટિ તમારા માટે લાંબા મુસાફરીના તક આપે છે. વિદેશમાં ટ્રાવેલ શક્ય છે. જે લોકો વિદેશમાં રહે છે અથવા ત્યાં જવાનું વિચારી રહ્યા છે તેમની માટે આ સમય સારો રહેશે. પંદર મે પછી ગુરુની નવમી દ્રષ્ટિ તમારા ચોથા ઘરને જોશે. આ સમય તમારા માટે ઘરનું નવીનીકરણ, પ્રોપર્ટી ડીલ, જમીન જમાદારના વ્યવહારો અથવા માતા સાથે જોડાયેલી કોઈ ખાસ બાબતો માટે શુભ સમય રહેશે. આ જ સમયગાળામાં તમે બાઇક, કાર અથવા કોઈ મોટર વાહન ખરીદવાનું આયોજન પણ કરી શકો છો. શનિ તમને શુભ ફળ આપશે તે ખૂબ મોટું અને મહત્વપૂર્ણ પરિવર્તન છે. શનિ હાલમાં તમારા ચોથા ઘરમાં છે અને તમારી શનિની ઢૈયા ચાલી રહી છે. આ શનિની હૈયા ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રહેશે. ત્યારબાદ શનિ તમારા પાંચમા ઘરમાં પ્રવેશ કરશે. પરંતુ આ સમયગાળા દરમિયાન તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડ્યો હશે, જેમ કે ફેમિલી મેમ્બર્સમાંથી કોઈકના આરોગ્યમાં સમસ્યાઓ, તમારી સ્વતંત્ર હેલ્થ ઇશ્યુઝ, કામકાજના સ્થળે તમે બહુ મહેનત કરી પણ પરિણામો નહિવત મળ્યા હશે. શનિની દ્રષ્ટિ તમારા દસમા ઘર પર રહી, જેના કારણે કામમાં નારાજગી અથવા અસંતોષ અનુભવાયો હશે. ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે અનુભવશો કે તમે જે મહેનત કરી રહ્યા છો તેમ છતાં પરિણામ તેટલા સારા નથી. આ સમયે તમારી અંદર ઓવરથિંકિંગ વધશે અને તમે જલ્દી ચિંતિત અથવા નિર્ણય લેવામાં અશક્ત અનુભવશો.
શનિની દ્રષ્ટિ તમારા પ્રથમ ઘર પર હોવાથી તમારું વિશ્વાસ સ્તર ઘટી શકે છે અને તમે નાની નાની વાતો પર વધારે ઇમોશનલ થઈ શકો છો. ત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી જ્યારે શનિ ધૈયા પૂર્ણ કરીને પાંચમા ઘરમાં પ્રવેશ કરશે, ત્યારે ઘણા ફેરફારો જોવા મળશે. તમારા નિર્ણય ક્ષમતા વધુ મજબૂત થશે. તમે તે ભય અને ચિંતામાંથી બહાર નીકળી શકશો જે તમને શનિની ઢૈયા દરમિયાન બની હતી. હોસ્પિટલ અથવા અન્ય અનાવશ્યક ચક્કર લાગી રહ્યા હતા તો તે સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. તેથી કોઈ મોટો નિર્ણય જો લેવો હોય તો ત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી લો, કારણ કે તે પછી તમારા સમયની સ્થિતિમાં સુધારો થવા લાગશે. શનિની દ્રષ્ટિ તમારા જીવનમાં વ્યાવહારિક સમજણ લાવશે અને તમારું કાર્ય વધુ સફળ થશે. તમે અભ્યાસમાં પણ પૂરતું ધ્યાન આપ શકશો. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. બે હજાર પચીસમાં તમારે શું કરવું જોઈએ? પક્ષીઓને દાણા પાણી નાખો, તમારા માટે ઉત્તમ રહેશે. હનુમાન ચાલીસાનું પાઠ કરો, તે તમારા માટે ઉત્તમ રહેશે. સૂર્યને જળ અર્પણ કરો, તે ઉત્તમ રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ રોજ કરો. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.